EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં જ ભ્રષ્ટાચાર, લોકમુખે ચર્ચા. પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર જ ખૂબ મોટું કરોડોનું કૌભાંડ. દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો આ દ્રશ્યો અમદાવાદ સ્માર્ટ સિટીમાં વાડજમાં આવેલા રામાપીરનો ટેકરો, જોગણી માતાજીની ચાલી અને ઘાઘારીની ચાલીના દ્રશ્યો છે. વિનસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રાઇવેટ લિમિટેડ કંપનીને વાડજ રામાપીરનો ટેકરો સેક્ટર 4 રીડેવલપમેન્ટનું કામ આપવામાં આવ્યું છે, જેમાં બિલ્ડરના માણસો અને ત્યાંના સ્થાનિક લુખા તત્વોની મિલીભગતથી ત્યાંના વર્ષો જૂના સ્થાનિક રહેવાસીઓને બળજબરીપૂર્વક અને તેમની ગેરહાજરીમાં તેમના માલિકના મકાનના ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. સુપ્રીમ કોર્ટનો આદેશ છે કે કાયદેસરની કાર્યવાહી કરો, પરંતુ કોઈની મિલકત ઉપર બુલડોઝર ફેરવવું યોગ્ય નથી. જુઓ ત્યાંની સ્થાનિક ત્રાહિત પબ્લિક શું કહેવા માંગે છે. શું કરી પ્રજાજનોને ન્યાય મળશે કે કેમ? આવા મોટા ગજના બિલ્ડર માફિયાઓ પર કાર્યવાહી થશે કે કેમ? DS Parmar, i7 news Gujarati, Ahmedabad.
દાદા, તમારું નામ શું છે?
ઈશ્વરભાઈ મણીલાલ શ્રીમાળી.
શું થયું સમગ્ર ઘટના દાદા?
અમારે તો ઘટના એ થઈ કે અમે 70 વર્ષથી રામાપીરના ટેકરા ઉપર રહીએ છીએ, બરાબર છે. અમાને કોઈ નોટિસ નહીં, કોઈ જાણ નહીં, બરાબર. ડાયરેક્ટ એ લોકો મ્યુનિસિપાલિટીના પોલીસ બંદોબસ્ત અને લુખાતંતુઓ આવીને અમારા 50એ 50 મકાન પાડી નાખ્યા છે. આજે અમે 10 દિવસથી મારા છોકરા રજડ છે, કોઈ હજુ આજ દિવસ સુધી ભણવા નહીં જતા અને એ લોકોનો કોઈ જવાબ નથી. અને ઉપરથી ઓર્ડર એવો આવે, દાદાગીરીનો આવે છે કે અહીંથી જતા રહો ને કે રાતોરાત કે ઉપાડી લેશું. આવા એમના લુખાઓના બધા સમાચાર આવે છે. તો આપ
તમારું નામ જણાવશો?
પરમાર જીતેન્દ્ર કુમાર.
સમગ્ર ઘટના શું થઈ છે?
સમગ્ર ઘટના એવી બની છે કે આ પ્રોજેક્ટ વિનસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રાઇવેટ લિમિટેડને સોંપવામાં આવ્યો છે મકાન બનાવવા માટેનો, જેના અનુસંધાનમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તથા બિલ્ડર આ લોકોએ મળી અને રીડેવલપમેન્ટનું કામ આપેલું છે. તે છતાંય આ લોકોએ મોટા માથા હોવાના કારણે એકબીજાના કોઈ પણ નાની પબ્લિક કે જે ગરીબ પ્રજા છે એ લોકોના જેવાના મકાન છે એ લોકોને કોઈ પણ જાતની નોટિસ કે કોઈ પણ જાતની ચર્ચા કર્યા વગર જે મકાનો ઊભા છે, બંધ તાળામાં છે, તે લોકોએ કોઈ પણ જાતની ઇન્સ્ટ્રક્શન કે માહિતી આપ્યા વગર રાતોરાત તોડી નાખ્યા છે. એમનો સામાન બી આડોઅવળો ફેંકી દેવામાં આવ્યો છે. જ્યારે પૂછપરછ કરવામાં ગરીબ પ્રજા પૂછપરછ કરે છે ત્યારે એ લોકો કોઈ પણ જાતની પોતાના માથે રાખતા નથી. એકબીજાની ટોપી ઇસકી ટોપી ઉસકે સર એવી રીતે જવાબો આપે કે અમને ખ્યાલ નથી કોને પાડ્યા, કેમ પાડ્યા, શું કરવા પાડ્યા, અમને કોઈ પણ જાતનો પ્રોપર જવાબ આપતા નથી. તો આના વિરુદ્ધ અમારે શું કરવું? અમે ગરીબ પ્રજા છીએ તો અમારે શું કરવું? અમને મકાન મળશે કે કેમ? હવે એ સવાલ છે. અમારે કોની સામે લડવાનું? સરકારમાં બી જઈએ તો પણ અમને કોઈ પણ જાતનો પ્રોપર જવાબ મળવાને પાત્ર નથી, કારણ કે આ લોકો તો બધા મોટા માથા છે, ગમે તેમ કરીને એ લોકોને દબાવી દેવામાં આવશે. તો પછી અમારી ગરીબ પ્રજાતિનું શું? અમે શું કરીશું? બે હાથ જોડીને મારી નમ્ર વિનંતી છે સરકાર સાહેબને શ્રીને કે અમને મકાનની સામે મકાન આપે એવી અમારી આશા.
તમારું નામ જણાવશો?
મારું નામ કેબીલાલ છે. હું કેટલા સમયથી જૂનાવાડા રામાપીરના ટેકરા ઉપર મારો વસવાટ છે અને અમારી કમ્પ્લીટલી સેક્ટર 4માં 50 મકાન અને પીઠા સહિતની જગ્યા 40-50ના પ્લોટ હતા. અમને કોઈ જાણ કર્યા વગર બિલ્ડરના માણસો અને એ લોકો બધા આવી અને જબરજસ્તી કરી પોલીસની સાથે લઈને અમારો સામાન બહાર મુકવડાવી અને અમારા મકાનો તોડમફોડ કરી અને સામાન બહાર મૂકી દીધો હતો. બરાબર. એ પછીના આજે 10 દિવસનો ગાળો થયો તેમ છતાં અમને ઉપર લેવલથી કોઈ સમાચાર છે નહીં. તો અમારું એટલું જ કહેવાનું છે સાહેબને કે જો હર્ષ સંઘવી સાહેબ ગૃહમંત્રી લુખાઓ બુટલેગરો એ લોકોની જાણ થતાં જો એમનો વરઘોડો કાઢી શકતા હોય તો આ લુખાઓથી કમ નથી. બરાબર. તો હર્ષ સંઘવી સાહેબ આના બાબતમાં શું પગલું લે છે એ અમારે જોવાનું રહેશે. સીએમ સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલને પણ અમારે એટલું કહેવાનું છે કે મકાનની બદલીમાં મકાન તમારી ફાળવેલી રીડેવલપમેન્ટની સ્કીમ છે, આ મ્યુનિસિપાલિટી અને બિલ્ડરો મળીને કરેલ છે, તો કોને મળ્યા છે કોને નથી મળ્યા એ જાણ કરવાની, જાણ લેવાની તમારી ફરજ છે. તો અમને સાહેબ અમને જોડે રહી અને ન્યાય અપાવો અને અમારા મકાનની બદલીમાં મકાન અપાવો, એટલું જ અમારું કહેવું છે. અમારું સેક્ટર 4માં કુંભારવાસ પ્રજાપતિવાસની બાજુમાં ધાંધારીની ચાલી આ અમારું રહેઠાણ છે. છેલ્લા 70 વર્ષથી અમે ત્યાં રહીએ છીએ અને અમારા કોઈ બી કોઈને જાણ કર્યા વગર અને સવારમાં આવી અને અમારા મકાનોની તોડફોડ કરી નાખી છે.
તમારું નામ શું છે ભાઈ?
રાજુસિંહ ઠાકોર.
શું થયું આખી ઘટનામાં?
આખી એ જ લોકો 23 તારીખે આવ્યા હતા નોટિસ વગર, બરાબર. નોટિસ ચોંટાડી નહીં, બરાબર. અમારું મકાન પાડી નાખ્યું, બરાબર. અમારો ધંધો પાણી બંધ છે, છોકરા બોકરા બધા ઘરે જ છે, બરાબર. એ જતા નહીં પાડવા, બરાબર. 8 દિવસથી અમારો ધંધો ખરાબ થાય છે ઓર છોકરાની સ્કૂલો ખરાબ થાય છે, બરાબર. અમારે કરવાનું શું હવે?
તમને મકાન આપવાનું કીધું?
મારા મકાન અમે ઓફિસ ઉપર ગયા હતા, બરાબર, મકાન માટે, પણ એ લોકોને ના પાડી, તમારા કાગળિયા ચાલે નહીં એવું છે, બરાબર, તમને મકાન ના મળે એવું કીધું. મેં એમને કીધું હતું, મેં કીધું ભલે મારા સુપ્રીમ કોર્ટ જવું પડે, ભલે ભલે મારે કેસ કરવું પડે, મારે કેસ કરવાનું છે. હા.
તમારું નામ શું છે?
મારું નામ ખુશ્બુ છે અને અમે લોકોને અહીંયા અઠવાડિયાથી મકાન તોડ્યું છે, પણ અહીંયા હજી સુધી મકાન નહીં મળતું. અને જ્યારે જઈએ ને, અને અમે સ્કૂલ બી નથી ગયા જ્યારથી મકાન તૂટ્યું, અમે સ્કૂલ બી નથી ગયા અને અમારું કેટલું બધું ભણવાનું બગડે છે. અને જ્યાં સુધી અમને મકાન નહીં મળે ને ત્યાં સુધી અમે અહીંયાથી હટવાના નથી, અહીંયા જ રહીશું.
આપકા નામ બતાइए.
मेरा नाम रुचि बहन।
रुचि बेन, यहाँ पे क्या हुआ है?
यहाँ पे ये लोग मकान तोड़ के चले गए, हमारे बच्चे यहाँ पे पड़े हैं, मकान तोड़ दिया है, हमको मकान चाहिए, मकान के बदले।
अभी ठंडी की
सीजन है, अब हम ये बच्चे लेके कहाँ जाएं?
आपको जो मकान तोड़ा तो आपको बोला था कि दूसरा मकान देंगे कि?
हाँ, बोला था,
तो फिर आपने आगे बात की कि नहीं की?
बात किया हमने तो ऐसा बोलते हैं कि कुछ भी नहीं मिलेगा, जो करना है कर लो।
तो अगर आपको मकान नहीं मिलेगा तो आप फिर क्या करोगे?
हम तो यहीं बैठे हैं, हम तो ऐसे में ही बैठे रहेंगे जब तक मकान नहीं मिलेगा। कहाँ जाएंगे? हमको तो मकान के बदले मकान चाहिए। हमने तो 2-2 रुपए जोड़ के ये मकान खरीदा।
છેલ્લા અમે 4 પેઢીથી અહીં કને રહીએ છીએ, બરાબર છે. આજે મારી ઉંમર 65 વર્ષની થવા આવી, બરાબર. હવે આ ઉંમરે અમારે ક્યાં જવાનું, ક્યાં રહેવાનું, બરાબર. મારા બાળ બચ્ચા રખડે છે, મને બધું રખડે. તો આપ સાહેબો નર્મ વિનંતી કરીએ છીએ અમાને સહકાર આપવા, કારણ કે આ બધા લુખાતંત્વો છે, અમારે એમનાથી લડી શકાય એવું છે નહીં. તો આનું અમારે શું કરવું? તો આની માટે તમે તાત્કાલિક પગલાં ભરવા અને આનો ન્યાય આપવા. તો આપ સરકાર છો તો જરૂર અમાને ન્યાય આપશો એવી અમારી નર્મ વિનંતી છે.
શું નામ તમારું ભાઈ?
પરમાર જીતેન્દ્ર કુમાર.
તમારે શું ઘટના બની છે?
ઘટના એવી હતી કે આ લોકો જે મ્યુનિસિપલ કોર્પોરેશનના જે માણસો હતા, પોલીસ કાફલો રાતના 7 વાગે અમારા ઘરે આવ્યો. મારું ઘર લોક મારેલું હતું, તે છતાંય કોઈ પણ ઇન્સ્ટ્રક્શન આપ્યા વિના કે નોટિસ ચોંટાડ્યા વિના અમારી જાણ બહાર મારા ઘરનું લોક મારેલું હોવા છતાં બી મારા ઘરનું લોક તોડી નાખ્યું. મારો સામાન બીજી જગ્યાએ ટ્રાન્સફર કરી દીધો એ લોકોએ. એની અંદરથી ઘણી વસ્તુઓ બી મારી ગુમ થઈ ગઈ છે. તે છતાંય અમે રિક્વેસ્ટ કરી કે તમે ભાઈ આવું કઈ રીતના કરી શકો, કાયદાના હાથમાં લઈને તમે કામ કરો છો, અમને કોઈ માહિતી વગર તમે કરો છો બધું. એ છતાંય અમારી એક પણ ન સુની અને રાતોરાત બીજા દિવસે બી અમારું મકાન એ લોકોએ પાડી નાખ્યું.
મકાન પાડી નાખ્યું એના પછી તમને બીજું મકાન મળશે કે એના જે ભાડા પટ્ટેના ચેક મળશે, એવી કોઈ વાતચીત થઈ કે નહીં?
ના, એવી કંઈ વાત નથી કરતી. એ લોકો એવું જણાવ્યું હતું કે તમારા 2010 પહેલાંના પુરાવા હોવો જોઈએ, એ પછી કે તમે પુરાવા લઈને આવજો ઓફિસે અને એ પછી અમે તમને પુરાવા ચેક કરી અને તમને ચેક આપીશું ભાડા પેટાના.
તમે અહીંયા કેટલા વર્ષથી વસવાટ કરો છો?
મારા મમ્મી પપ્પા મિનિમમ 50 વર્ષથી અહીંયા વસવાટ કરે છે.
તો તમારી પાસે અહીંના જે નક્કર પુરાવા છે કે નહીં?
હા, નક્કર પુરાવા છે ને મારી જોડે.
તો અગર તમને જો મકાન નહીં ફાળવે તો તમારી આગળની રણનીતિ શું રહેશે?
મકાનની ફાળવણી જો નહીં કરે તો અમે આ ડેવલપમેન્ટ રીડેવલપમેન્ટ સ્કીમની અંદર તમામે તમામ અધિકારી કે જે કંઈ પણ લાગતા વળગતા હશે સ્કીમની અંદર એના વિરુદ્ધ ફરિયાદ કરીશું. જો ફરિયાદ એચસીની અંદર નહીં સુને તો સુપ્રીમમાં બી જવાની તૈયારી રાખીશું, જેથી કરીને અમને ગરીબ પ્રજાને ન્યાય મળે એવી અમારી આશા.
નામ જણાવશો?
પ્રજાપતિ ભાવેશ છે મારું નામ.
તમારે શું તકલીફ છે અહીંયા?
તકલીફ એવી છે સાહેબ, અમારું ઘર અહીંયા ઊભું છે, વર્ષોથી આપણે અહીંયા રહીએ છીએ, બરાબર. અને અમારા 2001 પહેલાંનો પુરાવો છે, બધા ડોક્યુમેન્ટ છે, એમની રીતે એમને નંબર પાડેલો છે, બધી રીતે છે. અમારું મકાન જાણ બહાર પાડી દેવામાં આવ્યું છે અઠવાડિયા પહેલાં. અને જ્યારે મકાન પાડી દીધું એના પછી અમે ચેક લેવા ગયા કે ભાઈ જે પણ હક બનતો હોય અમારે, જે તમારે રકમ આપવાની હોય ભાડા પેટે એ આપી દો.
તો એવું કહે છે કે તમને કંઈ નહીં મળે, તમારા ડોક્યુમેન્ટ પુરાવા નથી બરાબર, એમ છે તેમ છે. કાયદેસરના પુરાવા હોવા છતાં 2001, આમ સરકાર 2010ના પુરાવાની માંગણી કરે છે, એના છતાં આપણી જોડે 2001ના પુરાવા છે તો પણ એ પુરાવા માન્ય ગણવામાં આવતા નથી. અને બીજી જગ્યાએ એમને એમ લોકોને ખાલી રૂમ બનાવેલી હોય તો પણ એનો ચેક આપી દે છે, એમની બધી સિસ્ટમ અંદર એમની રીતે ચલાવે છે.
તમારું નામ જણાવશો?
રાજુ મહારાજદીન યાદવ.
સમગ્ર ઘટના શું થઈ હતી એના વિશે થોડી માહિતી આપશો?
અમારા લોકો મારું મકાન અને મને જાણ બહાર મારું મકાન પાડી દેવામાં આવ્યું છે. લોક મારેલું હતું અને એમને પાડી દીધું છે અને મને કંઈ જાણ કરી નહીં એમને.
તમે કેટલા વર્ષથી અહીંયા રહો છો?
મારો 1976થી અમે લોકો અહીંયા રહીએ છીએ.
તો તમારું જે મકાન પાડ્યું એના સામે તમને મકાન આપવાનું કે એવું કંઈ કીધું ખરી?
હા, મકાનની સામે મકાન આપવાની વાત કરી હતી, બરોબર.
તો પછી તમને મકાન મળ્યું કે ના મળ્યું?
ના, ડાયરેક્ટ પાડી દીધું સાહેબ.
તમારું મકાન પાડ્યું, એનો અંદરનો જે સામાન કે એવું કંઈ?
સામાન હવે મને ખબર નહીં સાહેબ, એમને હવે એમને સામાનને શું કર્યું સાહેબ.
બરાબર. તો તમે આના વિરુદ્ધ કંઈ ફરિયાદ કે એવું કંઈ કર્યું ખરી?
હું પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા જઈશ સાહેબ. હવે 5-6 દિવસ સુધી મેં એમની રાહ જોઈ, પણ મારા ઉપર કોઈનો કોલ બોલ આવ્યો નથી સાહેબ. હવે મારા સામાન માટે તો જોવું પડશે ને કે મારા સામાન શું શું હતો ને શું નહીં.